ગ્રામ પંચાયતના પરિણામ. મોડાસાના ઉમેદપુર ગ્રામ પંચાયતનું પરિણામ જાહેર. ચિમનભાઈ કેશાભાઈ પટેલ બન્યા સરપંચ. સતત ત્રીજી ટર્મમાં બન્યા સરપંચ. ગ્રામ પંચાયતના પરિણામ. મોડાસાના ઉમેદપુર ગ્રામ પંચાયતનું પરિણામ જાહેર. ચિમનભાઈ કેશાભાઈ પટેલ બન્યા સરપંચ. સતત ત્રીજી ટર્મમાં બન્યા સરપંચ.
હું ઉમેદપુર દધાલિયા ગ્રામ પંચાયતમાં પ્રથમ વખતે સમરસ, બીજી વખતે ચૂંટણી અને આ વખતે ત્રીજી વખતે પણ ચૂંટણીથી હું જીત્યો છું. લોકોએ મને સાથ અને સહકાર આપ્યો, એ લોકોનો ખૂબ આભાર માનું છું. જે લોકો મારા સાથે રહ્યા અને સતત ત્રણ ટર્મથી મને વોટ આપે છે એ સર્વેનો હું આભાર માનું છું. જે કામો લગભગ મેં મોટાભાગના કર્યા જ છે, તે છતાં આપણા ગામમાં ગટર વ્યવસ્થા પણ ગંદા પાણીના નિકાલનું જે કંઈ અધૂરા કામો છે હું પૂરા કરીશ. અને વધુમાં સર્વ ઠાકોર સમાજે મને બહુ સપોર્ટ કર્યો છે, એ લોકોનો પણ હું આભાર માનું છું.